તો Junagadh Le Vech આજે તમારી માટે બહુ સરસ મજાની પ્રોપર્ટી લઈને આવ્યા છે. ગામની વચ્ચોવચ ગામ છે માણેકવાડા અને તાલુકો કેશોદ. તો આ સરસ મજાના આ પ્રોપર્ટી ઉપર મકાન છે અને સાડા સાત વીઘા જમીન છે. તો ચાલો તમને પૂરી માહિતી આ જમીનની આપું. તો આ આવી ગયા જમીન, તમે જોઈ શકો છો. આ જે મકાનની લાઈન છે તેની પાછળની સાઈડમાં નેશનલ હાઈવે છે, જે જુનાગઢ સોમનાથ વાળો હાઈવે આની આગળ જ આવી ગયો. અને આ પ્રોપર્ટીના આ મકાન છે અને આ સામે પણ તમે જોઈ શકો પૂરું ગામ આવી ગયું. જે આ માણેકવાડા હનુમાન બાપાનું મંદિર છે તેની સામે એક્ઝેક્ટ આવેલી છે અને પૂરી ગામની વચ્ચોવચ આ જમીન આવેલી છે. તો આ જમીન પર સરસ મજાના મકાન આવેલા છે, એ પણ તમને બતાવું પૂરેપૂરા મકાન. ચાલો ભાઈ કેમેરામેન. તો જોઈ શકો છો આ ઢોર બાંધવા માટેનું ઢારિયું, રસોડું અને આ મકાન, બે મકાન છે કમ્પ્લીટ પાકા, સંડાસ બાથરૂમ, ઓલ ટોટલ સગવડ ધરાવતા મકાન પણ છે. જો તમારે ખેતી કરવી હોય અને પ્લોટિંગ પ્લોટિંગ માટેની બેસ્ટ જમીન છે આ માણેકવાડા ગામની વચ્ચોવચ. તો ચાલો તો તમને પૂરેપૂરી જમીનની વિઝિટ કરાવું. તો તમે જોઈ શકો છો આ પાણીનો દાર, નેચર પાણી અને ફૂલ પાણી, ત્રણે ત્રણ મોસમનું. અને આ બાજુ આખું ગામ આવી ગયું. અને આમથી તમે પૂરેપૂરું આ જમીનનું વ્યૂ જોઈ શકો કે હાઈવે ટચ, મતલબ કે ગામની અંદર અને સામેની સાઈડમાં હાઈવે આવી ગયો છે, નેશનલ હાઈવે, જેતપુર સોમનાથ હાઈવે છે તે, અને ગામની વચ્ચોવચ જમીન. તો જો આ જમીન પ્લોટિંગ માટેની બેસ્ટ જમીન છે અને જો તમારે ખેતી કરવી હોય તો ખેતી માટે પણ એકદમ સર્વશ્રેષ્ઠ જમીન છે. તો પૂરેપૂરું કેમેરામેન વ્યૂ બતાવીએ તો જો અત્યારે ખેતીનું કામ પણ ચાલુ છે, ટ્રેક્ટર પણ ચાલે છે. જોઈ શકો તમે પૂરેપૂરું વ્યૂ આ જમીનનું. એક નંબર કાળી માટીવાળી જમીન, ફળદ્રુપ જમીન, ખેતી માટે પણ ઉત્તમ. અને જો તમારે પ્લોટિંગ પાડવું હોય ને અથવા રોકાણ કરવું હોય તો રોકાણ માટેની પણ સર્વશ્રેષ્ઠ આ જમીન છે. તો જોઈ શકો છો તમે આખે આખો વચ્ચેથી જમીનનો વ્યૂ. આજે માણેકવાડા ગામ આવી ગયું, આ સાઈડમાં પણ માણેકવાડા ગામ આવી ગયું, આ સાઈડમાં પણ માણેકવાડા ગામ આવી ગયું. તો પૂરેપૂરા ગામની વચારે આ જમીન આવેલી છે, તો એ પણ તમે જોઈ શકો. અને અહીંયા આ જમીનનો શેઢો આવી ગયો અને સામે આ બાજુ આ જમીનનો શેઢો આવી ગયો, એ પણ તમને કેમેરામેન ઝૂમ કરીને બતાવશે જો અત્યારે ટ્રેક્ટર ચાલે છે ત્યાં. તો પૂરેપૂરી સાડા સાત વીઘા જમીન આ છે અને આ જમીનની કિંમત ફોન પર થશે, જેથી વિડીયોમાં ટાઇટલમાં ઉપર નંબર આપેલો છે તેમાં તમે સંપર્ક કરી શકો છો. ગામ માણેકવાડા, તાલુકો કેશોદ અને જિલ્લો જુનાગઢ. અને કેશોદથી માત્ર ને માત્ર આઠથી નવ કિલોમીટરના અંતરે જે માલબાપાવાળું માણેકવાડા છે ત્યાંની આ પ્રોપર્ટી છે.
તો આજે આવી ગયો ને તે એન્ડિંગ પોઈન્ટ આવી ગયો આ જમીનનો. સાડા સાત વીઘા જમીન, કેમેરામેન સેટ સુધી બતાવી દો, સાડા સાત વીઘા જમીનનો. પ્રોપર્ટી પરચેસ કરવા માંગો છો તો વિડીયોના ટાઇટલમાં નંબર આપેલો હોય છે. અમારા હરેક વિડીયોમાં વિડીયોના ટાઇટલમાં ઉપર નંબર આપેલા હોય છે, તો તેમાં તમારે સંપર્ક માલિકનો કરી શકો છો. અને જો તમારે પણ કોઈ પ્રોપર્ટી વેચવી છે ને, તો અમારા Junagadh Le Vechનો સંપર્ક અવશ્ય ને અવશ્ય કરી લેવો.